અત્યાર સુધીમાં આપના વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈને આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપનો પ્રશ્ન અમે આવતીકાલે પરેશ ગોસ્વામી સાથે વાત કરીશું ત્યારે એમના સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે 29 જુલાઈએ આગાહીની વાત કરીએ તો ગુજરાતમાં હાલ સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. ક્યાંક વરસાદ પડી રહ્યો છે તો ક્યાંક વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીમાં એક વરસાદી સિસ્ટમ મજબૂત બની છે અને તેમનો ટ્રફ લાઇન ગુજરાત પરથી પસાર થતા અનેક જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. પરેશ ગોસ્વામીએ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં પણ વરસાદની આગાહી અને કયા વિસ્તારોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વાત કરી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી છે તે અને હવામાન વિભાગે કયા જિલ્લામાં એલર્ટ આપ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. રાજ્યમાં છેલ્લા એક અઠવાડિયાથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં બારે મેઘ ખાંગા જેવી પણ સ્થિતિ છે તો કેટલાક વિસ્તારમાં મધ્યમ વરસાદ પડી રહ્યા છે. આગાહીને લઈને પરેશ ગોસ્વામીએ કહ્યું હતું કે છેલ્લા 2 દિવસથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ખૂબ સારા વરસાદ પડી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં તો 8થી 10 ઇંચ સુધીના વરસાદ પણ પડ્યા છે અને હજુ પણ આ વરસાદી માહોલ યથાવત રહેવાનો છે. જો વરસાદી સિસ્ટમની વાત કરીએ તો હાલ દક્ષિણ રાજસ્થાન અને પૂર્વ રાજસ્થાનના ભાગ પર વરસાદી સિસ્ટમ સક્રિય છે અને એનો શિયર ઝોન ગુજરાત પરથી પસાર થઈ રહ્યો છે, જેના કારણે હજુ પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. આજે 29 જુલાઈ અને 30 જુલાઈ એમ 2 દિવસ રાજ્યમાં 5થી 7 ઇંચ સુધીના વરસાદ પણ પડી શકે છે, જેમાં અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ગાંધીનગર, વિરમગામ, આણંદ અને ખેડા સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. આ સિવાય ભારે વરસાદની આગાહીને પગલે સાબરકાંઠા અને અરવલ્લીમાં રેડ એલર્ટ પણ જાહેર કરાયું છે. આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાને પગલે લોકોને સાવચેત રહેવા પણ સૂચના આપવામાં આવી છે, કારણ કે આ જિલ્લામાં 7 ઇંચથી વધારે વરસાદ પણ પડી શકે છે. આ સિવાય વાવ, થરાદ, પાટણ અને મહેસાણામાં પણ 3થી 6 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. એટલે કે આવનાર 2 દિવસ આ જિલ્લાઓ માટે ભારે છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને વરસાદે ગમરોળી નાખ્યું છે અને હજુ પણ આ વરસાદ યથાવત રહેવાના છે. તો સાથે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આ વરસાદી સિસ્ટમની તીવ્રતા લાંબા સમય સુધી ચાલશે.
એક અંદાજ મુજબ લગભગ 2 ઓગસ્ટ સુધી અહીંયા વરસાદી માહોલ યથાવત રહેશે, જેમાં સુરત, વલસાડ, બિલીમોરા, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા અને વાપી સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. જોકે કચ્છ જિલ્લાને આ વરસાદી સિસ્ટમનો કંઈ ખાસ લાભ નહીં મળી શકે, કારણ કે અત્યારે સિસ્ટમ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત તરફ થઈને પશ્ચિમ દિશાએ ખસવી જોઈએ, એની જગ્યાએ ઉત્તર જગ્યાએ ખસી રહી છે, જેના કારણે કચ્છમાં માત્ર નાના મોટા ઝાપટા પડે પણ ભારે વરસાદની કોઈ શક્યતા નથી સેવાઈ રહી. જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ આગામી 2 દિવસ વરસાદ પડી શકે છે. લગભગ 80% સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તો મોરબી અને સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર જેવા જિલ્લામાં તો ખૂબ સારા વરસાદ થવાની શક્યતા છે, એટલે કે 1થી 3 ઇંચ સુધીના વરસાદ પણ પડી શકે છે. આ સિવાય અમરેલી, જુનાગઢ અને રાજકોટના જસદણ, પાળિયાદ અને વિછિયામાં પણ ખૂબ સારા વરસાદ થવાની શક્યતા છે. જ્યારે દ્વારકા, પોરબંદર અને જામનગરમાં હળવાથી મધ્યમ ઝાપટા પડશે. આ વર્ષે ગીર સોમનાથ અને કચ્છમાં ખૂબ ઓછા વરસાદ પડ્યા છે. જોકે આ વરસાદી રાઉન્ડમાં પણ ગીર સોમનાથમાં કોઈ સારા વરસાદ થવાની શક્યતા નથી, માત્ર હળવાથી મધ્યમ ઝાપટા પડે તેવી શક્યતા છે. જોકે ખેડૂતોએ હાલ ચિંતા કરવાની જરૂર નથી. ખેડૂતોએ જે પાક વાવ્યો છે તેનું પિયત કરવું ન પડે એવા ઝાપટા તો પડી જ રહેશે, જેથી પાકને પૂરતું પાણી મળી રહેશે. આ સિવાય ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ખૂબ સારા વરસાદ પડે તેવી હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તો બીજી તરફ ભારે વરસાદને પગલે અનેક નદીઓ ગાંડી તૂર બની છે, તો અનેક ડેમો પણ છલકાયા છે. હાલ નર્મદા ડેમની સપાટી 124.31 મીટર છે અને મહત્તમ સપાટી 138.68 મીટર છે. 2.62 લાખ ક્યુસેક પાણી આવવાથી ડેમની સપાટીમાં 1.5થી 2 મીટરનો વધારો થશે, જેનાથી ડેમને કોઈ નુકસાન થશે નહીં. હાલ પાણીની આવક 76,200 ક્યુસેક છે. જો ગઈકાલે પડેલા વરસાદની વાત કરીએ તો સવારના 6 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીમાં 132 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના ઉમરપાડામાં 4.75 ઇંચ વરસાદ, છોટાઉદેપુરમાં 3.25 ઇંચ, બોડેલીમાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.